સુરતના વરાછા મેઇન રોડ ખાતે આવેલ કૃષ્ણનગર સોસાયટીમાં તથા હીરાબાગ રુદ્રાક્ષ રેસિડેન્સીના ગ્રાઉન્ડ ફ્લોર તથા પહેલા માળેથી એસીના આઉટડોરની ચોરી થઈ હોવાની ફરિયાદ નોંધાઈ. વરાછા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, સરથાણામાં રહેતા રાજેશ લાલજી પટેલે નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે વરાછા મેઇન રોડ લક્ષ્મી હોટલની બાજુમાં કૃષ્ણનગર સોસાયટી દુકાન નંબર 3 અને 4 તથા હીરાબાગ રુદ્રાક્ષ રેસિડેન્સીના ગ્રાઉન્ડ ફ્લોર તથા પહેલા માળેથી આશરે 7 જેટલા અલગ અલગ કંપનીના એસીના આઉટડોર મશીનોની ચોરી થઈ છે. વરાછા પોલીસે 1,25,000ના એસીના આઉટડોર મશીનોની ચોરીની ફરિયાદ લઈ વધુ તપાસ હાથ ધરી છે.
અશ્વિનભાઈ.
અશ્વિનભાઈ, કઈ જગ્યા અને કઈ પ્રકારની ઘટના બની છે?
આ જગ્યા છે હીરાબાગ વિસ્તાર છે, કૃષ્ણનગર, વરાછા મેઇન રોડ છે. એ લક્ષ્મી હોટલની બાજુમાં બ્લુ આઈ છે, બ્યુટી હાઉસ છે, કેપ્ટન ફેબ્રિક છે, આ ત્રણ દુકાનો છે.
શું ચોરી થઈ?
અહીંથી એસીના આઉટડોર જે મોટા બે બે ટનના જે એસીના આઉટડોર છે, એ ગત રાત એટલે કે 31 તારીખના રાતના 2થી 2:30 3 વાગ્યા સુધીની અંદર આ ત્રણ એસી અહીંથી ચોરાણા છે અને ચાર એસીના આઉટડોર જે રુદ્રાક્ષ કોમ્પ્લેક્સ પાસેથી ચોરાવેલા છે.
અચ્છા, કઈ જગ્યાએ ફરિયાદ દાખલ કરી છે અને કઈ પ્રકારની કાર્યવાહી?
વરાછા પોલીસ સ્ટેશનમાં આપણે ફરિયાદ દાખલ કરી છે અને ઓન the spot એમણે ફોટા શેર કરતા આરોપીઓ પકડાઈ ગયા છે એવું જાણવામાં આવ્યું છે.
અચ્છા, સીસીટીવીમાં કઈ રીતે દેખાય છે?
સીસીટીવીમાં એક ઓટો રિક્ષા આવે છે અને એક વ્યક્તિ લાકડી લઈને કેમેરાની તોડફોડ કરે છે. ત્યાર પછી બધા જે કોમ્પ્રેશન છે એને આંચકા મારીને કાઢવામાં આવ્યા છે. ત્યાર પછી કોઈ સીસીટીવીમાં બીજું રેકોર્ડિંગ આવ્યું નથી.
શું નામ આપનું?
અભિષેક જસાન.
અભિષેકભાઈ, કઈ જગ્યા અને કઈ પ્રકારની ઘટના બની છે?
આપણે અહીંયા હીરાબાગ ઉપર આપણો સ્ટોર છે, ત્યાં રાતના 1:30થી 2ની વચ્ચે આવીને એક રિક્ષામાં બે જણ આવીને કોમ્પ્રેસર ચોરી ગયા છે.
કેટલા કોમ્પ્રેસર ચોરાયા?
આપણું એક ચોરાયું છે, બાકી આજુબાજુમાં આખી લાઇનમાંથી 3થી 4 ચોરાયા છે અને બાકી આગળથી બી ચારેક કોમ્પ્રેસર ચોરાયા છે એવું જાણ થઈ છે.
કઈ જગ્યાએ ફરિયાદ દાખલ કરી છે?
વરાછા police station.
કઈ પ્રકારની કાર્યવાહી કરવામાં?
વ્યવસ્થિત, તરત જ ઓન the spot આવીને પોલીસે કાર્યવાહી કરી, પંચનામું બી સાંજ સુધીમાં કરીને કોમ્પ્રેસર બી એમના હાથમાં આવી ગયા છે. હવે 2-4 દિવસની અંદર અમને બી હેન્ડઓવર કરી દેશે.
અચ્છા, સીસીટીવીમાં કઈ પ્રકારે દેખાય છે?
એક માણસ રિક્ષામાં બે જણા આવ્યા છે અને એક માણસ દાંડો લઈને ઉતરે છે અને આવીને બંને સાઈડના કેમેરાઓ તોડ્યા. એક કેમેરો તો એ લોકો ખેંચીને લઈને જ ચાલ્યા ગયા છે અને એક આખો કોમ્પ્રેસર ઉચકીને અમારા સાઈડથી ચાલ્યા ગયા છે. આગળના કેમેરામાં બી જોયું તો એમાં બી એ રીતના જ છે, કેમેરા તોડી નાખે છે અને પછી કોમ્પ્રેસર ઉચકી લે છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.